હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે મહુવાથી ગોધમા ડુંગર ગાત્રા માતાજીના દર્શન કરવા માટે 170 કિલોમીટર પગપાળા યાત્રા કરીને આવ્યા છીએ અને હવે અત્યારે અમે પાંચમા દિવસે ગાત્રા માતાજીના ડુંગરે પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. તદુપરાંત અમારી સાથે પૂરેપૂરી ફેમિલી આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે તે બસમાં આવ્યા હતા. હવે અહીંથી તેમને પણ માનતા છે, તેની સંપૂર્ણ અપડેટ હું વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો ફાઇનલી મિત્રો આપણે datrana પહોંચી ગયા છીએ. કાલે સાંજે પહોંચ્યા હતા અને હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર માતાજી આપણે માનતા સંપૂર્ણ પૂરી કરવા માટે. અને બસ જો ઘરેથી ફેમિલી પર આવી ગયું છે આપણે. અને મારા ઘરનાને છે ને એને ગોઠણીયા પર ડુંગર ચડવાનો છે, એ બધી માનતા છે એટલે આપણે પૂરી કરી દઈએ. જો મિત્રો બધું આપણું ફેમિલી આવી ગયું. એ એમ ને તમે
હા, ભાઈ આવ્યા.
અમારે શિવાંશી બેન, આ બેનની જ માનતા હતી અમારે. તો આપણે શ્રીફળ અહીંથી લઈએ છીએ 5 એકારે. બાકી આ ગામ છે ને તે છે ગોધમાં. ક્યારે ભાઈ તમે પહોંચ્યા?
અમે પહોંચ્યા 10 વાગે.
છોકરા.
2:30 વાગ્યાના નીકળ્યા હતા તે 10 વાગે પહોંચ્યા.
હવે મિત્રો આપણે આ રૂટેથી આવ્યા છીએ અને તમે જુઓ તો હવે બસ ગેટ આવી ગયો છે ગોધમાના ગાત્રાળમાં. તો આપણે અત્યારે ગેટે પહોંચી ગયા છીએ અને હવે બસ આપણે ચાલ્યા જઈએ છીએ. જય ગોધમા ડુંગરવાળી ગાંડી ગાત્રાળ ભાઈ. મિત્રો હવે છે ને આપણે અહીંથી દાદરા ચાલુ થશે ને ઉપર માતાજીની ધજા પર દેખાય છે. અમારે જો દક્ષુભાઈ આવી ગયા, મોટા વ્લોગર. હા, ઉપર જાય છીએ. જો મિત્રો આ રીતનું અહીંયા ગૌશાળા છે. મિત્રો અહીંથી આપણે છે ને દાદરા ચાલુ થઈ છે અને આ જગ્યા ઉપરથી ફોર વ્હીલ પર ઉપર ડુંગર ઉપર વહી જાય છે.
ગાત્રાળ માત કી જય.
બસ બધા બોલમાં જય મારી માં ગાત્રાળમાં. મિત્રો હવે આપણે અહીંથી ડુંગર ચડવાની શરૂઆત કરશું. અને તમારે શેની માનતા છે
શિવાંશીની માનતા છે.
અને કઈ રીતે છે જવાનું?
ગોઠણિયા પર ડુંગરો ચડવાનો છે.
ગોઠણીયા પર ડુંગરો ચડવાનો છે. બાકી તમે જુઓ ને તો આપણે અત્યારે કંકુવાળા ચોખા કરી નાખ્યા છે અને હવે આપણે આ રીતે અહીંયા સાથીઓ કરશું.
મિત્રો છે ને પગથિયે પગથિયે આપણે આ રીતે દીવા પ્રગટાવતા જવાના છે.
માતાજીના દર્શન કરવા, દર્શન કરવા.
તમે જુઓ તો આપણે આ રીતે દીવા, 5 દીવા પહેલાં પગથિયે કર્યા છે અને હવે પગથિયે પગથિયે સિંગલ દીવો કરીને માનતાની શરૂઆત કરીએ છીએ આપણે.
ગોઠણીયા ભર ચડવાની માનતા શરૂ કરી દીધી છે. બોલીએ ગાત્રાડ માત કી જય. શિવંશી બેનને લીલીમાને હાચવવા માટે આપી દીધા છે. બાકી આ એક ભાઈ તો કંડળે છે. એ શિવંશી, એ નહીં ઉકાળે ને એવું આવે.
દાદા માત કી જય, મોમાય માત કી જય.
જય. જો
હાલો દોસ્તો, અમે તમને હાલતા હાલતા લઈ જાવી.
ગોઠણીયા ભર ચડીને માનતા ચાલુ છે અને અમારા બેન છે ને ગાત્રાળ માત કી જય બોલાવતા બોલાવતા આગળ વધે છે.
ગાતર માત કી જય, ગાતર માત કી જય.
જય. સી જવું છે, સી જવું છે.
દોસ્તો
બાકી તો અહીંયા જો અમારા બેન શાંતિથી જોવે છે, હાલીને આવે છે તે. ગાત્રાડ માત કી જય. જય માતાજી, જય માતાજી.
ફાઇનલી મિત્રો આપણી યાત્રાની શરૂઆત આપણે 5 દી પહેલાં કરી હતી ને હવે તમે જુઓ ને તો બસ હવે આપણે ડુંગરો ચડી રહ્યા છીએ અને બસ હવે પૂરી થવા માટે બસ થોડીક જ વાર છે હવે. બાકી પછી બાયુને ગોઠણિયા પર ચડવાની માનતા હતી, તો એ પણ આપણે સાથે સાથે પૂરી કરીએ છીએ. એ લોકો સાંજે બસમાં આવી ગયા હતા. હો હું છે બેટા? હાલો હાલો, કે મમ્મીને? હા ભાઈ, હવે ઈ વિડીયો ઉતાર્યો ભરનો દીકરો. આમ જો તમે, એનામાં કેમેરો ચાલુ છે ભાઈ. હા માલો છે. આ ખુશી બેન છે અમારે ને મારા મમ્મીની બધા દીવા કરતા કરતા આવે છે. અહીંયા જો મારા પપ્પા દીવા કરે છે પગથિયે પગથિયે. કેમ છું પપ્પા?
બસ હાલે છે, માતાજીના દીવા જગાવતા જઈએ હળવો.
પવનના કારણે થોડુંક કેવર આવે છે,
પવન છે એટલે ક્યારે આવે છે? વરસાદનું વાતાવરણ હતું.
પણ તોય સારું છે, ભગવાનની દયા છે. અત્યારે વરસાદનું વાતાવરણ છે પણ આવતું નથી. હવે અમારે આ બેન છે ને થોડા કંટાળી ગયા છે અને ભૂખા લાગી હોય એવું લાગે છે, અહીંયા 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 કરે છે. મિત્રો આ રીતના ઉપર તળેટી છે અને અહીંયા પાણીનો કૂવો છે. બાકી આ જો આ રીતના પાર્કિંગ ઉપર સુધી વાહન આવી જાય છે. બાકી અમારા બેનને છે ને હવે થોડોક ભૂખ લાગી છે એટલે અહીંયા અહીંયા કરે છે, બાકી હવે પહોંચી જ ગયા છીએ. ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે તમે જોવો તો મેન દાદરા પાસે તરત આપણે પહોંચી ગયા છીએ, ગોધમા ધામ ગાત્રાળમાં. આ લોકો અહીંયા પગ્યા છે, હવે એટલા દાદરા રહ્યા છે, પછી આપણે માતાજીના દર્શન થઈ જશે આપણને. આ જગ્યા સુધી વાહન પર આપણે આવી જાય છે.
બોલે ગાત્રાળ માત કી જય. રોતા રોતા પગે લાગે. જય માતાજી, જય માતાજી.
થઈ ગઈ માનતા તમારી પૂર્ણ?
હા, આપણે શિવાંશીબેનની માનતા હતી અને આપણે શિવાંશીબેન 11 વર્ષે માતાજી આપી, એટલે આપણે એની માનતા પૂરી કરી.
ગાત્રાળ માતાજીની કડા જે પ્રસાદી નિવેદ ધરવામાં આવે છે તે આપણે બાયુએ બનાવી નાખી છે. ચાલો હવે આપણે માતાજીને પ્રસાદ ધરી દઈએ.
જય ગાત્રાળમાં.
જય ગાત્રાળમાં. માતાજી હાટું કડા બનાવી છે નિવેદમાં બાયુએ, તો ચાલો આપણે તે માતાજીને પ્રસાદી ધરી દઈએ.
અહીંયા માતાજીને નિવેદમાં કડા એની બને છે, એટલે આપણે કડા બનાવી છે. અને આ એનું મેન સ્થળ છે અને આ નવું સ્થળ મંદિર બનાવેલું છે મોટું. બસ હવે આપણે અહીંયા કડા જવાડવાની છે.
હવે મિત્રો આપણે દર્શન માતાજીના કરી લીધા છે અને તમે જુઓ તો આ રીતની અહીંયા બધી વ્યવસ્થા છે. અહીંયા વાસણ પણ છે અને અંદર બધી વસ્તુ કાચું સીધું પણ હોય છે અને આપણે લાવીએ છીએ. કે તમે જુઓ હવે અહીંયા સેવ ટમેટા હેનું શાક બનાવવાનું
સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે બપોર પડી જાય તો બપોર હાટુ આપણે સેવ ટમેટાનું શાક ને રોટલી, કાંઈ તમામ વસ્તુ છે.
અને રોટલી.
જો તમે કાંઈ ન લાવ્યો ને તોય હાલે. વાસણ છે, કાચું સીધું છે, બધી વસ્તુ છે. શાકભાજી પણ તમને મળી જશે.
બરોબર, જો તેલ મેક દીધું છે.
તેલ ને મીઠું ન લાવે ને તોય હાલે.
બરોબર, બધી વસ્તુ આ જગ્યા ઉપર છે. પણ ટૂંકમાં આપણે છે ને અહીંયા આપણા હાથે બનાવવાનું હોય છે અને જે માણસો બનાવતા હોય એ 2-5 જણાનું વધારે જ બનાવે, એટલે બપોરના ટાઈમે કોઈ પણ આવ્યું હોય તો જમી લે. બરોબર ને?
સાચી વાત છે.
રાઈ નાખે છે. હવે અમારા આ ભાઈ જો અહીંયા રમતે સડી ગયો છે, ઘડી ખારું છે રમતે સડી. અહીં પાસે જીરું નાખે છે, આખું જીરું.
રાઈ નાખી
વાહ ભાઈ વાહ, હિંગ હિંગ નાખે છે, નાખી દે.
રાઈ તો નાખી.
હાલો હવે ટમેટા નાખે. વાહ, તો મરચી તળી નાખી છે, પાપડે થોડાક તલ નાખ્યા છે.
ટમેટા ગળી
બધી વસ્તુ છે ને આ બધી વસ્તુ અહીંયા હતી જ તે.
આ કાંઈ વસ્તુ અમે ઘરેથી લાવ્યા
હા, અમે ઘરેથી લાવ્યા છીએ ને એ તો જે આમને પડ્યું એ બધું પાછું અમે અહીંયા મેકતા જાવ. આ ડબલામાંથી અત્યારે વસ્તુ વાપરીએ, બાકી આપણા જે કાંઈ પડીકા હશે ને એ બધા પાછા આપણે મેકી દેવું અહીંયા ને અહીંયા. હળદર, હવે નિમક, કોથમરી, સુદન, જો અહીંથી તમને બધી વસ્તુ હશે મળી રહે.
થઈ ગયું છે. હવે આ ખાંડેલું મરચું સુદાન છે, તો આપણે ખાંડેલું મરચું નાખવાનું છે.
હાલો મિત્રો, અડધી સેવ નાખી દીધી છે ને અડધી પાછી ભૂલાઈ ગઈ હતી, હવે નાખે છે પાછી. સેવ નાખી દીધી છે આમાં મિત્રો, કોથમરી પર નાખ.
ફાઇનલી મિત્રો અત્યારે વરસાદ ધબધબાટી બોલાવવા માંડ્યો છે અને અમે હાથે બનાવીને રસોઈ બનાવીને જમવા બેસી ગયા છીએ બધા.
વરસાદ તમે ખાલી ચેક કરો, કાંઈ દેખાતું જ નથી આગળ. જો
નહીં નહીં, વાંધો નહીં.
વરસાદ બહારથી બોલે છે.